નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાવ ગામ, હું પોતે મગનભાઈ આર પટેલ, મારા ખેતરની અંદર સોઇલ રેલી compost આપણે વીઘે 5 થેલી પ્રમાણે મગફળીની અંદર આપેલ છે અને 24 નંબર મગફળીનું વાવેતર કરેલું છે. 4/7નું વાવેતર છે આપણું. આજે કમ્પ્લીટ 92 દિવસ, આજે તારીખ છે 4/10/2024, 92 દિવસ છે આજે. અને એની અંદર તમે જુઓ, લાજવાબ બેઠક છે. મગફળી લગભગ 90-95% પાકી ગયેલી છે અને આજ બી આપણા ખેતરની અંદર મગફળીની અંદર એકદમ ગ્રીનરી છે. કોઈ મગફળીનો છોડ સુકાયેલો તમને નહીં દેખાય. અને ડોળનો ઉપદ્રવ, સોઇલ રેલી compost ના ડોલના ઉપદ્રવમાં આપણે સોઇલ રેલી બેવેડિયા બેક્ટેરિયાનો 2 વખત ઉપયોગ કરેલ છે. તો મિત્રો, એકદમ બેસ્ટ રિઝલ્ટ છે. મારા પોતાના જ ખેતર ઉપર આપણો વાયુ છે અને આ મારા ભાગ્યા છે, એમને પૂછ્યું કે ભાથીભાઈ, કેવું લાગ્યું તમને?
સરસ.
સરસ છે. કેટલી વીઘા, કેટલી થેલી આપણે પૂંખી?
5.
5 થેલી પૂંખી ને?
હા.
બરોબર. તો તમને દર સાલ કરતા આ સાલ છાણિયું ખાતર નાખતા હતા આપણે, એના કરતા અમો ફાયદો દેખાયો કે છાણિયા ખાતરમાં ફાયદો દેખાયો?
ફાયદો દેખાણો.
અમો ફાયદો દેખાયો. એટલે છાણિયું ખાતર કરતા આનું આપણને રિઝલ્ટ બહુ સારું મળ્યું છે. આપણે બટાકામાં વાપરીશું આને?
હા.
તો ચોક્કસ આપણે બટાકામાં વાપરીશું. અને આ સોઇલ રેલીનું જે પ્રોડક્ટ છે કેજીન લાઈફ ટેકનો, એ આપણે એનું ટ્રાઇકોડરમાં બી વ્હાઇટ ફૂગની અંદર ઉપયોગ કરેલો છે. એમાં બી લાજવાબ પાંચમા છઠ્ઠા દિવસે વ્હાઇટ ફૂગમાં બહુ સરસ, અમારા ભાગદારી જ કહેતા હતા કે ભાઈ શેઠ, બહુ જાય છે વ્હાઇટ સફેદ ફૂગથી મગફળી, તો ડ્રીપમાં વીઘે 250 પ્રમાણે આપણે ટ્રાઇકોડરમાં આપેલું, એમાં બી લાજવાબ રિઝલ્ટ છે. આજે 92-95 દિવસે તમે જોઈ શકો છો મારી મગફળી, આજુબાજુના ખેડૂતોએ બી વાયેલી છે. તો છેક પાછળનું ખેતર દેખાય, એકદમ યલોનેસ છે બધા જ. આપણું જ એક એવું ખેતર છે કે એમાં છેલ્લા દિવસ સુધી ગ્રીનરી જળવાઈ છે. અત્યારે મનીષભાઈ બી ઉપલબ્ધ છે કેજીનમાંથી.
નમસ્કાર.
મનીષભાઈ, મજામાં?
મજામાં મજામાં છે.
એટલે આજે ચલો કે ભાઈ આપણું પોતાનું જ ખેતરમાં આપણે જે ખતરા કરીએ છીએ એ જ બધાને બતાવ્યા છે. તો હું દરેક ખેડૂત મિત્રોને વિનંતી કરું કે કેજીન લાઈફ ટેકનું સોઇલ રેલી compost અવશ્ય બટાકાની અંદર વિગત 6 થી 10 થેલી વાપરો. આ રીતે મગફળીમાં વાપરો, કોઈ બી પાકમાં તમે વાપરી શકો છો. છાણિયા ખાતરનો બેસ્ટ વિકલ્પ છે. તો ચોક્કસ દરેક ખેડૂતને હું અનુરોધ કરીશ અને બધા વાપરશો એવી અપેક્ષા સાથે જય ભારત, જય હિન્દ.